ચાર એસનો વર્ગ ઓછા ચાર એસ વત્તા એક. સૌપ્રથમ શૂન્ય શોધીશું. શૂન્ય શોધવા માટે આપણે બહુપદીને જીરો સાથે સરખાવીશું. તો અહીંયા ચાર એસનો વર્ગ ઓછા ચાર એસ વત્તા એક બરાબર જીરો લીધું. આગળના દાખલામાં જોઈએ એ પ્રમાણે આપણે પ્રથમ અને છેલ્લા પદનો પ્રથમ અને છેલ્લા પદનો ગુણાકાર કરીશું. ચાર એકા ચાર. પ્રથમ પદ હતું ચાર, સહગુણકોનો ગુણાકાર, એટલે પ્રથમ પદનો સહગુણક હતો ચાર, બીજા પદનો સહગુણક હતો એક. બંનેનો ગુણાકાર કરો તો આપણને ચાર મળે. હવે આ ચારના આપણે એવા બે ભાગ કરવાના કે વચ્ચેવાળું પદ માઇનસ ચાર મળે. તો એના માટે આપણે ગુણાકાર કરીશું બે અને બે, બે અને બે. પણ અહીંયા આપણે ગુણાકાર ચાર જોઈએ છે, એટલે ચાર ગુણાકાર થઈ ગયો, પરંતુ સરવાળો માઇનસ ચાર જોઈએ છે, એટલા માટે શું કરીશું? બંનેની નિશાની આપણે મૂકીશું માઇનસ. એટલે ગુણાકાર માઇનસ બે ગુણ્યા માઇનસ બે પ્લસ ચાર થઈ ગયા અને સરવાળો માઇનસ ચાર પણ થઈ ગયો. હવે આ બે સંખ્યાઓ મળી ગયા આપણને, એટલે એને જે ચલ હોય એસ ચલ હતો એટલે એસ સાથે ગુણીને વચ્ચેવાળા પદની જગ્યાએ આપણે મૂકીશું. તો વચ્ચેનું પદ કયું હતું? માઇનસ ચાર. તો માઇનસ ચારની જગ્યાએ minus two S minus two S આપણે મૂકીશું. બાકી બધું એ જ રીતના મૂકી દઈશું. ચાર એસનો વર્ગ આ બાજુ વત્તા એક અને બરાબરની આ બાજુ જીરો. હવે આપણે બે બેની જોડ લઈને સામાન્ય કાઢીશું. તો અહીંયા પહેલાં બેમાંથી કોમન શું નીકળે છે? તો અહીંયા બે દેખાય છે આપણે બે એસ અને અહીંયા પણ બે એસ દેખાય છે, એટલે પહેલાં બેમાંથી આપણે ટુ એસ કોમન નીકળશે, ટુ એસ. તો આમાંથી બે એસ કોમન નીકળી જાય તો શું રહેશે? ટુ એસ રહેશે. કઈ રીતના? તો કે ચાર એસનો વર્ગ એટલે શું થાય? બે ગુણ્યા બે ગુણ્યા એસ ગુણ્યા એસ. બે અને એસ કોમન કરી લીધો આપણે, એટલે શું રહેશે? બે એસ રહેશે. તો અહીંયા બે એસ રહ્યો, ઓછા અહીંયાથી આખું બે એસ કાઢી લીધું એટલે કશું નહીં રહે, એટલે એક રહેશે. એ જ પ્રમાણે આ બંનેમાંથી કોમન શું નીકળશે? તો અહીંયા આપણે ધ્યાન રાખવાનું કે આ જ કૌંસમાં આપણે અહીંયા આ જ પદ આવવું જોઈએ, પણ અહીંયા નિશાની અલગ છે, ટુ એસ માઇનસ વન, પણ અહીંયા minus two S plus one છે, એટલે આપણે શું કરીશું? માઇનસ વન કોમન કરીશું. માઇનસ વન કોમન કરવાથી શું થાય? તો નિશાનીઓ બદલાઈ જાય, એટલે માઇનસ ટુ એસ હતા આ એનો પ્લસ ટુ એસ થઈ જશે, પ્લસ વન હતા એના માઇનસ વન થઈ જશે, એટલે આપણને સરખું મળી ગયું, બરાબર જીરો થશે. હવે આપણે જે સરખું મળ્યું એને કોમન લઈ લઈશું. તો ટુ એસ માઇનસ વન આપણે કોમન કરીશું, તો પહેલામાં શું રહેશે? ટુ એસ રહેશે પહેલા પદમાં, બીજા પદમાં શું રહેશે? Minus one.
બરાબર જીરો. હવે બે પદનો ગુણાકાર જીરો ક્યારે થાય? બંનેમાંથી કોઈ એક જીરો હોય ત્યારે અથવા તો બંને જીરો હોય ત્યારે. તો આપણે ધારી લઈશું કે ટુ એસ માઇનસ વન બરાબર જીરો અથવા ટુ એસ માઇનસ એક બરાબર જીરો. જો ટુ એસ માઇનસ વન બરાબર જીરો હોય તો એસ બરાબર થશે એક દૂત્યાંશ. આ માઇનસ વન બરાબરની આ બાજુ જઈને પ્લસ થઈ જશે અને આ બે ગુણાકારમાં હતો એ જશે છેદમાં. આ પહેલું શૂન્ય થયું. એ જ પ્રમાણે અથવા અહીંયા બીજું શૂન્ય પણ એક છેદમાં બે મળશે આપણને. આ બે શૂન્ય મળી ગયા. બે શૂન્ય કેવા છે અહીંયા? સરખા સરખા શૂન્યો હતા. હવે આપણે શૂન્યનો સહગુણકો સાથેનો સંબંધ ચકાસીશું. તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો, તો શૂન્ય કયા કયા હતા? બંને સરખા હતા, એક દૂત્યાંશ એક દૂત્યાંશ. આ બંનેનો આપણે સરવાળો લઈશું તો અડધું વત્તા અડધું કેટલું થાય? એક થાય, આપણને ખ્યાલ જ છે. પણ અહીંયા આપણે બહુપદીમાં જોઈએ તો એક વાળું પદ ખાલી અચળ પદ છે, એના સિવાય આ શૂન્યનો સરવાળો શું હોવો જોઈએ? તો માઇનસ એટલે એક ઘાતવાળા ચલનો સહગુણક છેદમાં બે ઘાતવાળા ચલનો સહગુણક. અહીંયા બંનેમાં ચાર ચાર આપણને દેખાય છે, તો આપણે શું કરીશું? ચાર વડે ગુણીશું. આ એકને ચાર વડે ગુણીશું અને ચાર વડે ભાગીશું. એટલે આના ચાર વડે ગુણીશું, ચાર વડે ભાગીશું, એટલે આના બરાબર શું થશે? ચાર એકા ચાર, અંશમાં ચાર આવશે, છેદમાં ચાર આવશે. અંશમાં જે ચાર હતો એને આપણે માઇનસ એને આપણે માઇનસ માઇનસ ચાર સ્વરૂપે લખી શકીએ. કેમ કે માઇનસ માઇનસ પ્લસ થાય એટલા માટે, અને છેદમાં ચાર હતો. હવે અહીંયા જોઈએ તો માઇનસ અને જે કૌંસની અંદર માઇનસ ચાર હતો એના બરાબર લખીશું આપણે એસનો સહગુણક, કારણ કે માઇનસ ચાર શું હતું? એસનો સહગુણક, એસનો સહગુણક. એ જ પ્રમાણે છેદમાં ચાર એ શું હતો? અહીંયા બહુપદીમાં જોઈ શકીએ છીએ આપણે, એ હતો એસના વર્ગનો સહગુણક, એસના વર્ગનો સહગુણક. હવે આપણે જોઈશું શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર કરીએ તો એક દૂત્યાંશ આપણું શૂન્ય કયા કયા હતા? એક દૂત્યાંશ અને બંને સરખા હતા, એક દૂત્યાંશ અને એક દૂત્યાંશ. આપણે બંનેનો ગુણાકાર કરીશું તો અંશ અંશનો ગુણાકાર થશે, એટલે અંશમાં એક ગુણ્યા એક એક, છેદમાં બે ગુણ્યા બે એટલે ચાર. હવે એક શું હતું? તો એક આપણને અહીંયા દેખાય છે બહુપદીમાં અચળ પદ, તો એકની જગ્યાએ લખીશું અચળ પદ અને છેદમાં ચાર શું હતો? એસના વર્ગનો સહગુણક, એટલે ચારની જગ્યાએ લખીશું એસના વર્ગનો સહગુણક. આ થઈ ગયો આપેલ બહુપદીનો શૂન્ય અને સહગુણકો સાથેનો સંબંધ. તો આપણે અહીંયા આ દાખલામાં કર્યું, પહેલાં સૌપ્રથમ શૂન્ય શોધ્યા, એના પછી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર કરીને એનો સહગુણકો સાથેનો સંબંધ ચકાસો.
ત્રીજો દાખલો ગણીશું. તો અહીંયા શું કરવાનું છે? નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. એટલે આપેલ બહુપદી જે જે આપેલી છે આપણને, એના આપણે શૂન્ય શોધવાના છે અને શૂન્ય શોધ્યા પછી એના સહગુણકો સાથેનો સંબંધ ચકાસવાનો છે. તો શૂન્ય શોધતા પહેલાં આપણે આ બહુપદીના પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીશું, એટલે કે ઘાતના ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો આપેલ બહુપદી થશે પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ, પછી એક્સ વાળો જે એક ઘાતવાળી પદ વચ્ચે આવશે એટલે ઓછા સાત એક્સ, અને અચળ પદ છેલ્લે આવશે એટલે ઓછા ત્રણ. આના શૂન્ય શોધવા માટે આપણે બહુપદીને જીરો સાથે સરખાવીશું. છ એક્સનો વર્ગ ઓછા સાત એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. હવે પ્રથમ પદનો સહગુણક અને છેલ્લા પદનો આપણે ગુણાકાર કરીશું. તો છ ગુણ્યા ઓછા ત્રણ એટલે છ ગુણ્યા ત્રણ અઢાર ઓછા અઢાર થશે. ઓછા અઢારના આપણે એવા બે ભાગ કરીશું કે વચ્ચેવાળું પદ એટલે કે માઇનસ સાત આપણને મળવું જોઈએ. તો અહીંયા નવ ગુણ્યા બે લઈએ. ચલો, તો નવ દુ અઢાર થઈ ગયા, એટલે ગુણાકાર જેટલો આવી ગયો, પણ પ્લસ માઇનસ માઇનસ અઢાર જોઈએ છે, એટલા માટે આપણે નવને માઇનસ રાખીશું, બેને પ્લસ રાખીશું. તો હવે ગુણાકાર નવ દુ અઢાર માઇનસ અઢાર થઈ ગયો અને આ બંનેનો સરવાળો બાદબાકી કેટલો થશે? માઇનસ સાત થશે, જે વચ્ચેવાળા પદ જેટલો થાય છે. એટલા માટે આપણે આ બે જે નંબર મળ્યા આપણને, બે સંખ્યાઓ મળી, અને જે ચલ હોય, ચલ કયો હતો? એક્સ, તો એક્સ જોડે ગુણીને મૂકી દઈશું. એટલે કે વચ્ચેવાળા પદની જગ્યાએ આપણે આ બે સંખ્યાઓ મૂકીશું, એટલે કે માઇનસ નવ એક્સ વત્તા બે એક્સ આપણે મૂક્યા કોની જગ્યાએ? સાત એક્સની જગ્યાએ. બાકી બધું તમારે એ જ રાખવાનું, એટલે કે છ એક્સનો વર્ગ, આ બાજુ માઇનસ ત્રણ હતા અને બરાબર જીરો હતા. હવે શું કરીશું? તો બે બેની જોડ બનાવીશું આપણે. એટલે અહીંયા આ બંનેની જોડ બનાવી, આ બંને એ જોડમાંથી જે કોમન નીકળતું હોય આપણે કાઢવાનું છે. તો પહેલી બે પહેલાં બે પદ હતા એમાંથી કોમન શું નીકળશે? તો કે ત્રણ એક્સ નીકળશે.
તો ત્રણ એક્સ નીકળી ગયા, આ પદમાંથી ત્રણ એક્સ નીકળી જાય તો શું રહેશે? બે એક્સ રહેશે. ઓછાના ઓછા આ પદમાંથી જો ત્રણ એક્સ નીકળી જાય તો શું રહેશે? ત્રણ રહેશે. એટલે પહેલાં બે પદનું પૂરું થયું. એ જ પ્રમાણે બીજા બે પદમાં જોઈએ તો બીજા બે પદમાં આપણને કશું જ કોમન દેખાતું નથી, એટલે આપણે શું કરીશું? વત્તા એક કોમન કરીશું. હવે વત્તા એક કોમન કરીએ એટલે પદમાં કોઈ ફેરફાર થશે નહીં, બેઠા ને બેઠા એ પદ આવી જશે. એટલે કે બે એક્સ ઓછા ત્રણ અહીંયા રહેશે અને બરાબર જીરો. હવે ફરીથી જે કોમન આ એક પદ અને આ બીજું પદ, તો આ બે પદમાંથી આપણને કોમન શું દેખાય છે? તો કે ટુ એક્સ માઇનસ થ્રી, અહીંયાથી પણ ટુ એક્સ માઇનસ થ્રી, તો આપણે એને કોમન લઈ લઈશું. તો બે એક્સ ઓછા ત્રણ કોમન કર્યા, તો પહેલામાં શું રહ્યું? ત્રણ એક્સ રહ્યો, ત્રણ એક્સ. બીજામાં શું રહ્યું? વત્તા એક, એટલે અહીંયા લખીશું આપણે વત્તા એક અને બરાબર જીરો. આ બે સંખ્યાઓનો ગુણાકાર, આ બે પદનો ગુણાકાર જીરો થાય છે. એનો મતલબ કે બંનેમાંથી કોઈ એક પદ જીરો હશે અથવા તો બંને જીરો હશે. આપણને ખ્યાલ નથી કે કયું જીરો છે, એટલા માટે આપણે ધારી લઈશું કે ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો અથવા ત્રણ એક્સ વત્તા એક બરાબર જીરો. હવે ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો હોય તો એક્સ બરાબર કેટલા થશે? તો કે ત્રણ આ બાજુ આવશે એટલે પ્લસ ત્રણ થશે, બે જશે છેદમાં એટલે ત્રણ ભાગ્યા બે. આ એક્સની કિંમત આપણને મળી, આ શૂન્ય મળ્યું એક. એ જ રીતના અથવા આ બાજુ એક્સ બરાબર કેટલા થશે? તો કે એક આ બાજુ આવશે તો માઇનસ એક થશે, ત્રણ જશે છેદમાં એટલે માઇનસ એક છેદમાં ત્રણ એ આપણું બીજું શૂન્ય થશે. અહીંયા આપેલ બહુપદીને આપણે શૂન્યો શોધી નાખ્યા. હવે આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવા માટે આપણે સૌપ્રથમ શું કરીશું? શૂન્યનો સરવાળો લઈશું. તો અહીંયા શૂન્યનો સરવાળો, તો શૂન્ય કયા કયા હતા આપણી જોડે? તો કે ત્રણ છેદમાં બે અને બીજું હતું માઇનસ એક છેદમાં ત્રણ. આ બંનેનો આપણે સરવાળો લઈશું એટલે વત્તાકાર કરીશું. હવે અહીંયા સાદુરૂપ આપીશું તો ત્રણ છેદમાં બે વત્તા ઓછા ઓછા એક છેદમાં ત્રણ. હવે આનું સાદુરૂપ આપવા માટે આપણે લસા લેવો પડશે અથવા તો ચોકડી ગુણાકાર કરો તો પણ ચાલે. જેમ કે ત્રણનો ગુણાકાર ત્રણ જોડે થશે તો નવ થશે, ઓછા બેનો ગુણાકાર એક જોડે એટલે બે થશે, અને છેદમાં બંનેનો ગુણાકાર એટલે બે ગુણ્યા ત્રણ છ થશે. નવ ઓછા બે કેટલા થશે? સાત. નવ ઓછા બે થશે સાત, છેદમાં આપણે લખીશું છ.
હવે જે સાત હતા એને આપણે માઇનસ માઇનસ સાત સ્વરૂપે લખી શકીએ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થશે અને છેદમાં છ તો હતો જ. હવે આપણે જોઈ શકીએ છીએ કે બહુપદીમાં માઇનસ સાત શું હતું? માઇનસ સાત શું હતું આ બાજુ બહુપદીમાં? તો માઇનસ સાત બરાબર હતું એક્સનો સહગુણક. તો એ માઇનસ સાતની જગ્યાએ આપણે એક્સનો સહગુણક લખીશું, પણ આ માઇનસ તો હતો જ, એટલે એ માઇનસ આપણે પહેલાં લખીશું અને જે અંદરનો માઇનસ સાત હતો એની જગ્યાએ એક્સનો સહગુણક લખીશું, કારણ કે માઇનસ સાત એક્સનો સહગુણક હતો. એ જ પ્રમાણે છેદમાં છ, છેદમાં છ બરાબર શું હતું? છેદમાં છ બરાબર હતું, અહીંયા જુઓ બહુપદીમાં તો કે એક્સના વર્ગનો સહગુણક હતો, એટલે છની જગ્યાએ આપણે લખીશું એક્સના વર્ગનો સહગુણક. એ જ રીતના આપણે હવે શૂન્યનો ગુણાકાર કરીશું. શૂન્યનો ગુણાકાર ગુણાકાર તો શૂન્ય કયા કયા હતા? ત્રણ છેદમાં બે અને ગુણાકારમાં માઇનસ એક છેદમાં ત્રણ. આ બંનેનો ગુણાકાર થશે, પહેલાં તો પ્લસ માઇનસ માઇનસ થઈ જવાના, ઉપર અંશ અંશનો ગુણાકાર એટલે ત્રણ એકા ત્રણ, છેદમાં છેદ છેદનો ગુણાકાર એટલે ત્રણ દુ છ. હવે માઇનસ ત્રણ એ શું હતું? તો બહુપદીમાં જોઈશું માઇનસ ત્રણ બરાબર શું હતું? અચળ પદ હતું, એટલે માઇનસ ત્રણની જગ્યાએ લખીશું આપણે અચળ પદ, અચળ પદ અને છેદમાં જે છ હતો એ છ બરાબર એક્સના વર્ગ, આગળ જોઈએ એ પ્રમાણે એક્સના વર્ગનો સહગુણક, એટલે છની જગ્યાએ લખીશું એક્સના વર્ગનો સહગુણક, સહગુણક. એટલે આ થયું શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકારનો એના સહગુણકો સાથેનો, એટલે કે બહુપદીના સહગુણકો સાથેનો સંબંધ. ટીનો વર્ગ ઓછા પંદર, આ બહુપદીના શૂન્યો શોધવાના છે અને એનો સહગુણકો સાથેનો સંબંધ ચકાસવાનો છે. તો બહુપદીનું શૂન્ય શોધવા માટે આપણે બહુપદીને જીરો સાથે સરખાવીશું, એટલે ટીનો વર્ગ ઓછા પંદર બરાબર જીરો થશે. તો ટીનો વર્ગ એના આપણે ટીનો વર્ગ ઓછા રૂટ પંદરનો વર્ગ આ સ્વરૂપે લખી શકાય. રૂટ પંદરનો વર્ગ કેટલો થાય? પંદર થાય. એટલે પંદરની જગ્યાએ આપણે શું લખ્યું? રૂટ પંદરનો વર્ગ લખ્યો, એના બરાબર જીરો હતું જ. હવે આ થયું A square minus B square જેવું સ્વરૂપ થયું. જુઓ અહીંયા A square minus B square, એટલે A square minus B square હોય તો એ માઇનસ બી ગુણ્યા એ પ્લસ બી થાય. તો આની જગ્યાએ આપણે A minus B A plus B જેવું સ્વરૂપ બનાવવું હોય તો અહીંયા થશે T minus T minus root પંદર, કારણ કે એ બરાબર થઈ ગયો ટી અને બી બરાબર થઈ ગયો રૂટ પંદર અને ટી વત્તા રૂટ પંદર આના બરાબર જીરો હતા જ. હવે આ બંને પદનો ગુણાકાર જીરો, એનો મતલબ કે બંનેમાંથી કોઈ એક જીરો હશે. એટલે આપણે ધારી લઈશું કે ટી ઓછા રૂટ પંદર બરાબર જીરો અથવા ટી વત્તા રૂટ પંદર બરાબર જીરો. તો અહીંયા ટી ઓછા રૂટ પંદર બરાબર જીરો હોય તો ટી બરાબર શું થશે? વત્તા રૂટ પંદર થઈ જશે. આ થઈ ગયું એક શૂન્ય. અથવા બીજા શૂન્ય માટે આપણે કરીશું ટી બરાબર માઇનસ રૂટ પંદર, એટલે બીજું શૂન્ય થયું માઇનસ રૂટ પંદર. હવે આપણે શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસીશું. તો પહેલાં કરીશું શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો, શૂન્ય કયા કયા હતા? રૂટ પંદર અને માઇનસ રૂટ પંદર, આ બે શૂન્ય હતા, પણ એમનો આપણે કરવાનો છે સરવાળો, એટલે વત્તા કરીશું. હવે આનું સાદુરૂપ આપીશું તો રૂટ પંદર વત્તા ઓછા ઓછા રૂટ પંદર એટલે શું થશે? જીરો થશે. હવે જીરોને આપણે જીરો છેદમાં એક સ્વરૂપે લખી શકીએ. હવે જીરો એ શું થયું? તો અહીંયા કયું આ બહુપદીમાં કયું પદ નથી? તો કે ટી વાળું, એક ઘાતવાળું પદ અહીંયા આપેલું નથી. એના મતલબ એનો મતલબ કે ટીનો સહગુણક જીરો થશે. એટલે અહીંયા જે પદ ના આપેલું હોય એનો સહગુણક જીરો થાય. એટલે આ જીરો જે અંશમાં હતું એ એના બરાબર શું થશે? ટીનો સહગુણક, ટીનો સહગુણક અને છેદમાં એક એ શું હતું? તો કે ટીના વર્ગનો સહગુણક. અહીંયા બહુપદીમાં આપણે જોઈ શકીએ છીએ. તો એકની જગ્યાએ લખીશું ટીના વર્ગનો સહગુણક. એ જ પ્રમાણે આપણે શૂન્યનો ગુણાકાર જોઈશું. શૂન્યનો ગુણાકાર, તો શૂન્ય કયા કયા હતા? રૂટ પંદર અને ઓછા રૂટ પંદર, આ બંનેનો આપણે કરીશું ગુણાકાર. વત્તા ઓછા ઓછા થશે અને રૂટ પંદર અને રૂટ પંદરનો ગુણાકાર થઈને વર્ગમૂળ નીકળી જશે, એટલે શું રહેશે? પંદર રહેશે. એટલે રૂટ પંદર અને રૂટ પંદરનો ગુણાકાર પંદર થશે અને નિશાની વત્તા ઓછા ઓછા નિશાની. ઓછા પંદરને આપણે ઓછા પંદર છેદમાં એક સ્વરૂપે લખી શકીએ. ઓછા પંદર બરાબર શું હતું બહુપદીમાં? તો આપણે જોઈ શકીએ છીએ ઓછા પંદર બરાબર હતું અચળ પદ, એટલે ઓછા પંદરની જગ્યાએ લખીશું આપણે અચળ પદ અને છેદમાં એક હતું, તો એક બરાબર, તો આગળ જોઈએ પ્રમાણે એક બરાબર શું હતું? ટીના વર્ગનો સહગુણક. તો એ એકની જગ્યાએ લખીશું આપણે ટી વર્ગનો સહગુણક.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસના પ્રકરણ બે બહુપદીઓનું સ્વાધ્યાય બે પોઈન્ટ બે જોઈશું. એમાં બીજો દાખલો. નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે. તે પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. અહીંયા જે પહેલા દાખલામાં અહીંયા જે કિંમત આપેલી છે એક છેદમાં ચાર અને માઇનસ એક, એ શું છે? તો પ્રથમ એ શૂન્યનો સરવાળો અને બીજી કિંમત એ શૂન્યનો ગુણાકાર છે. તો આપણે અહીંયા લખીશું શૂન્યનો સરવાળો બરાબર એક છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર એ આપણને આપેલો છે માઇનસ એક. તો આના પરથી આપણે બહુપદી શોધવાની છે. તો આપણે સૂત્ર લખીશું એક, માંગેલ બહુપદી. જ્યારે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય ત્યારે કઈ બહુપદી મળે એનું સૂત્ર લખીશું અહીંયા પહેલાં. માંગેલ બહુપદી, માંગેલ બહુપદી એને આપણે પી ઓફ એક્સ કહીશું. તો પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા કૌંસમાં શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર. અહીંયા તમારે આ સૂત્ર યાદ રાખવાનું છે, શૂન્યનો સરવાળો શૂન્યનો ગુણાકાર. એટલે બહુપદી પી ઓફ એક્સ બરાબર બહુપદી પી ઓફ એક્સ બરાબર કે એક્સનો વર્ગ અને જે શૂન્યનો સરવાળો આપેલો હોય અહીંયા મૂકવાનો, શૂન્યનો ગુણાકાર આપેલો હોય અહીંયા મૂકી દેવાનો. પછી એનું સાદુરૂપ કરો એટલે તમને માંગેલ બહુપદી મળી જાય. તો આપણે પહેલો દાખલો ગણીશું. પહેલા દાખલામાં શૂન્યનો સરવાળો કેટલો હતો? એક છેદમાં ચાર, આપણે અહીંયા લખ્યો છે. અને શૂન્યનો ગુણાકાર કેટલો હતો? માઇનસ એક. તો સૂત્રમાં કિંમતો મૂકીશું, બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો હતો આપણો? એક છેદમાં ચાર. તો અહીંયા આપણે શૂન્યના સરવાળાની જગ્યાએ એક છેદમાં ચાર મૂકીશું, ગુણાકારમાં એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર એ કેટલો છે અહીંયા? તો માઇનસ એક, એટલે અહીંયા લખીશું માઇનસ એક. હવે સાદુરૂપ આપીશું આનું. તો કે એક્સનો વર્ગ ઓછા એક્સનો અને એકનો ગુણાકાર થઈ જશે અહીંયા, તો એક્સ થશે છેદમાં ચાર વત્તા ઓછા, અહીંયા વત્તા ઓછા ઓછા એક.
બરાબર. હવે આનો લસા લઈશું આપણે, તો લસા ચાર થશે. લસા થશે ચાર, એટલે લખીશું બરાબર કે કૌંસમાં અહીંયા આવી જશે ચાર. કઈ રીતના લસા આવશે એ આપણે જોઈએ. તો આપણે લસા ચાર કરવો હોય તો અહીંયા છેદમાં ચાર હોવું જોઈએ. છેદમાં ચાર કરીએ તો ઉપર આપણે પણ ચાર ગુણવું પડશે. એ રીતના અહીંયા ચાર, અહીંયા પણ ચાર ગુણાઈ જશે. તો ઉપર થશે છેદ અંશમાં ચાર એક્સનો વર્ગ ઓછા અહીંયા એક્સ ઓછા ચાર એકા ચાર અને છેદમાં ચાર. આ આપણો જવાબ થશે. આ તમે અહીંયા આ છેદમાં ચાર છે એને તમે કે નીચે લઈ જાઓ તો પણ ચાલે. તો આ આપણી માંગેલ બહુપદી થશે. હવે આપણે બીજો દાખલો જોઈશું, રૂટ ટુ અને એક છેદમાં ત્રણ. અહીંયા રૂટ ટુ છે એ આપણો શૂન્યનો સરવાળો થશે અને એક છેદમાં ત્રણ એ શૂન્યનો ગુણાકાર. અહીંયા લખીશું શૂન્યનો શૂન્યનો સરવાળો બરાબર રૂટ બે વર્ગમૂળમાં બે અને શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર એ આપેલો છે આપણને એક છેદમાં ત્રણ. હવે આપણે બહુપદી શોધીશું. માંગેલ બહુપદી એટલે જેનો શૂન્યનો સરવાળો રૂટ બે હોય, એટલે કે વર્ગમૂળમાં બે હોય અને શૂન્યનો ગુણાકાર એક છેદમાં ત્રણ હોય એવી બહુપદી બહુપદી આ થશે બરાબર બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે આપણને રૂટ બે, એટલે કૌંસમાં લખીશું વર્ગમૂળમાં બે રૂટ બે ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે આપણને એક છેદમાં ત્રણ, એટલે અહીંયા લખીશું એક છેદમાં ત્રણ. હવે આનું સાદુરૂપ કરીશું આપણે. કેના કે એક્સનો વર્ગ ઓછા રૂટ બે એક્સ વત્તા એક છેદમાં ત્રણ. લસા લઈશું. લસા કેટલો થશે? ત્રણ. તો ત્રણ લસા માટે આપણે છેદમાં ત્રણ હોવો જોઈએ, તો ઉપર પણ ત્રણ વડે આપણે ગુણવું પડે. એ રીતના અહીંયા ત્રણ હોવો જોઈએ, ઉપર પણ આપણે ત્રણ વડે ગુણવું પડશે. હવે સાદુરૂપ આપીશું તો કે ત્રણ એક્સનો વર્ગ ઓછા ત્રણ રૂટ ટુ એક્સ વત્તા અહીંયા થશે એક અને છેદમાં આવી જશે ત્રણ. હવે આ છેદનો ત્રણ હતો એને આપણે કેને નીચે લઈ જઈશું, તો કે છેદમાં ત્રણ કૌંસમાં ત્રણ એક્સનો વર્ગ ઓછા ત્રણ રૂટ ટુ એક્સ વત્તા એક. આ આપણી માંગેલ બહુપદી થશે.